નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મોટા ફેરફાર થયા છે. 60 વર્ષ જૂની સિન્ડિકેટ અને સેનેટનું વિસર્જન કરી દેવાયું છે. સિન્ડિકેટ અને સેનેટના વિસર્જનથી શિક્ષણ જગતમાં સન્નાટો છે. ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ થઈ ગયો છે. બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના થઈ છે. ગુજરાત યુનિવર્સિટી, MS university બાદ હવે આમ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક્ટ લાગુ છે. સિન્ડિકેટની બેઠકમાંથી જ બબાલ કરતા બે સભ્યોને નવી નિમણૂકથી દૂર રખાયા છે. જોકે કેટલાક સભ્યો જલ્દી જ નિવૃત્ત થવાના હોવા છતાં નિમણૂક કરાઈ છે.
60 વર્ષ બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટનું જે છે તે વિસર્જન કરવામાં આવ્યું છે. હાલ આપની સાથે કુલપતિ જોડાયા છે. જી સર, 60 વર્ષ જૂની સિન્ડિકેટનું વિસર્જન કરવાનું કારણ શું?
ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023 લાગુ પડવાથી આ 60 વર્ષ જૂની જે વ્યવસ્થા હતી એ દૂર કરવામાં આવી છે અને એ અંતર્ગત બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. અને આ તમામની અંદર અલગ અલગ પ્રકારના અલગ અલગની અંદર જે સભ્યો છે એમાં ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયા, આદરણીય શ્રી સંજયભાઈ લાપસીવાલા, ડૉક્ટર કેતનભાઈ દેસાઈ જેવા વગેરે સભ્યોની નિમણૂક કરવામાં આવી છે.
સર, બોર્ડ ઓફ મેનેજમેન્ટની જો વાત કરીએ તો કેટલાક એવા સભ્યોની પસંદગી થઈ છે જેઓ હવે રિટાયરમેન્ટને આરે છે.
જેની અંદર આ એક્ટ પ્રમાણે જે તે કેટેગરીની અંદર એના કેટલાક ક્રાઇટેરિયા આપવામાં આવ્યા છે, જેમાં સિનિયોરિટી છે, પબ્લિકેશન છે, પીએચડી ગાઈડ સ્ટુડન્ટ્સ છે. આ બધા ક્રાઇટેરિયા ધ્યાનમાં લેતા તેઓની સિનિયર હોવાને નાતે અને એ લોકોનું ગુણાંકન વધારે હોવાને નાતે તેઓની નિમણૂક કરવામાં આવી છે.
તો આ હતા કુલપતિ, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે હાલમાં જે સિન્ડિકેટની હતું તેને વિસર્જન કરવામાં આવ્યું છે અને નવી જે બોડી છે તે બોડીની રચના કરવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે.